સમાચાર આવી રહ્યા છે દાહોદથી. લો બોલો પોલીસ ચોકીમાં ચોરીની ઘટના સામે આવી છે. ચોરી કરી યુવકોએ વિડીયો બનાવ્યો. લીમખેડા આઉટપોસ્ટ પોલીસ ચોકીમાં ત્રણ જેટલા યુવકોએ પોલીસ કોન્સ્ટેબલના પાકીટમાંથી 2600ની ચોરી કરી. ચોરી કરી ત્રણેય યુવકોએ રીલ બનાવી. રીલ સોશિયલ મીડિયામાં વાયરલ. તો ત્રણેય યુવકોએ આઉટપોસ્ટના લોકઅપમાં અંદર ઘૂસી રીલ બનાવી. આઉટપોસ્ટના કોન્સ્ટેબલ ચોકીને લોક કરી તેમજ તપાસના કામે લીમખેડા ગયા હતા. તે દરમિયાન આ ઘટના બની. કોન્સ્ટેબલ પોતાનું પાકીટ આઉટપોસ્ટમાં જ ભૂલી ગયા હતા. ત્રણેય યુવકોની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ જાગી. પોલીસે વિડીયોના આધારે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા. તો ચોરી કરી યુવકોએ વિડીયો બનાવ્યો. લીમખેડા આઉટપોસ્ટ પોલીસ ચોકીમાં ત્રણ જેટલા યુવકોએ પોલીસ કોન્સ્ટેબલના પાકીટમાંથી 2600ની ચોરી કરી. ચોરી કરી ત્રણેય યુવકોએ રીલ બનાવી. રીલ સોશિયલ મીડિયામાં વાયરલ. ત્રણેય યુવકોને આઉટપોસ્ટના લોકઅપમાં અંદર ઘૂસી રીલ બનાવી. આઉટપોસ્ટના કોન્સ્ટેબલ તેમજ ચોકીને લોક કરી તપાસના કામે લીમખેડા ગયા હતા. તે દરમિયાન આ ઘટના બની. કોન્સ્ટેબલ પોતાનું પાકીટ આઉટપોસ્ટમાં જ ભૂલી ગયા હતા.
ત્રણેક જેટલા ઈસમોએ ગુનાહિત અપપ્રવેશ કરી પોતાની બે ઈસમોએ પોતાની રીલ બનાવી અને ટેબલના ડ્રોઅરમાં પડેલ ઇન્ચાર્જ સંજયભાઈ મોતીભાઈના પાકીટ તેમજ તેમાં પડેલ આશરે 2600 રૂપિયા જેટલાની ચોરી કરી તેઓ તેમની રીલ બનાવી નીકળી ગયેલ. જે બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જે.એમ. ખાટ તેમજ એલસીબીની ટીમ આ તપાસમાં જોડાતા અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ત્રણેય ઇસમોમાંથી એક નૌશાદ રજબભાઈ શેખ રહે દાહોદ, અયાજ મોહમ્મદ રીઝા મોહમ્મદ મકરાણી ઉંમર વર્ષ 18 રહે દાહોદ મુલ્લાવાડા તળાવની સામે તેમજ બાદલભાઈ હસમુખભાઈ રાવળ રહે દાહોદવાળા હોવાનું જણાતા અને આ ગુનામાં ગયેલ આશરે 2680 રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ અને ગુનામાંથી વાપરેલ જે હથિયાર હતું તે રિકવર કરવામાં આવેલ છે. અને આ કામે ત્રણેય તોમતદારોને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે સોમવાર સુધીના રિમાન્ડ આપેલ છે.